નેત્રંગના ગરીબ આદિવાસી ખેડૂતો પાસેથી ફોરેસ્ટ ઓફિસર દ્વારા છ હજારની ગેરકાયદેસર વસૂલાત કરી લેતા તેની ફરિયાદ ખેડૂતો દ્વારા હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કરતા હવે જોવાનું રહ્યું કે ફોરેસ્ટ ઓફિસર સામે તેમનો ડિપાર્ટમેન્ટ કેવા પગલાં ભરે છે. મળતી માહિતી મુજબ પ્રધાનમંત્રી કુસુમ સૌર પંપ આપવાની યોજનામાં નેત્રંગ વન વિભાગની મહિલા રાઉન્ડ ફોરેસ્ટે ગરીબ આદિવાસી સમાજના ખેડૂતોને યેનકેન પ્રકારે પોતાની માયાજાળમાં ફસાવી છ હજાર રૂપિયાની ગેરકાયદેસર વસૂલાત ઉઘરાવી હોવાનો મોટો ઘટસ્ફોટ થયો છે. નેત્રંગ તાલુકાના મોવી યાલ ખરેઠા મોવી યાલ ખરેઠા, વાલપોર, ગાલીબા, કુંડ, સણકોઈ અને મુંગજ મચામડી ગામના ખેડૂતોને ખેતરમાં સૌર પંપ લગાવી આપવાના બહાને લાખો રૂપિયાનું કૌભાંડ કર્યાનું બહાર આવ્યું હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે. જેમાં મુખ્યત્વે નેત્રંગ તાલુકાના ખેડૂતોને સૌર પંપ નાખી આપનાર ફાર્મા ઇરિગેશન એજન્સીના માલિક હારૂન કડીવાલાએ ટેલિફોનિક સંવાદમાં કોઈ પણ ખેડૂત પાસેથી મેં કોઈ રૂપિયા લીધા નથી કે ઉઘરાવ્યા નથી. નેત્રંગ નોઈ વિભાગના ફોરેસ્ટ ફોરેસ્ટર હૈલાબેન વસાવાએ ડોક્યુમેન્ટ સાથે રૂપિયા ચાર હજાર મને આપ્યા હતા, કોઈ રસીદ ખેડૂતોને આપી નથી, કામગીરી પૂર્ણ થયા બાદ આપીશ તેવું જણાવતા વધુ વિવાદ વિકર્યો. એટલે કે ફોરેસ્ટ યોજનાનો લાભ આપવાના બહાને ખેડૂતોને ચૂનો ચોપડે તેવું સાબિત થાય છે. ઉલ્લેખનીય છે કે ગેરકાયદેસર રૂપિયાની ઉઘરાણી બાબતે ફોરેસ્ટ નેત્રંગ ફોરેસ્ટરે પોતાના હાથે લખેલા હિસાબ કિતાબ બહાર પાડ્યો, જેમાં નેત્રંગ તાલુકાના વિવિધ ગામના ખેડૂતો પાસેથી છ હજાર ઉઘરાવ્યા અને મોટી રકમ એજન્સીના માલિકને આપ્યા હોવાનું દર્શાવ્યું. એવા સંજોગોમાં નેત્રંગ તાલુકાના બસોથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા ઉઘરાવી પોતાના ખિસ્સામાં મૂકી દીધા છે, જ્યારે અમુક ખેડૂતોએ યોજનાનો લાભ પણ આજ દિન સુધી મળ્યો નથી તેવું જણાવ્યું હતું. ફોરેસ્ટર શા માટે ખેડૂતો પાસેથી નાણાંની ઉઘરાણી કરે તે તપાસનો વિષય બન્યો છે. તો બીજી તરફ ખેડૂતો દ્વારા સૌર પંપના નાખી આપવાની કેન્દ્ર સરકારની યોજના હતી. કંપની દ્વારા જે તે એજન્સી નક્કી કરાઈ હતી તેને સર્વે કરવાની કામગીરી સોંપાઈ હતી. એજન્સી પાસે સૌર પંપ નાખી આપવાની સત્તા છે. ફોરેસ્ટરે ખોટી રીતે છ હજાર રૂપિયા ઉઘરાવ્યા છે તેવી ખેડૂતોએ મને ફરિયાદ કરી હોવાનું વન વિભાગના યોજનાને સાથે કોઈ લેવાદેવા નથી તેવું ફોરેસ્ટ વિભાગ ખેડૂતો પાસે છ હોય તેવી ફરિયાદ આવી હોવાનું નાયક કાર્યપાલક ઇજનેર દક્ષિણ ગુજરાત વાળાએ જણાવ્યું હતું. જ્યારે મળતી માહિતી મુજબ નેત્રંગ ફોરેસ્ટે જ્યારે સૌર પંપ નાખવા માટે છ હજારની માંગણી કરી ત્યારે અમુક ખેડૂતો પાસે રૂપિયા ના હોવાથી તે ખેડૂતોએ નેત્રંગ બજારમાં સોના ચાંદીના દાગીના ગીરવે મૂકી ફોરેસ્ટરને છ હજાર આપ્યા છે, પરંતુ આજ દિન સુધી સૌર પંપ આવ્યા નથી અને છ હજાર પણ આપ્યા નથી. ત્યારે ધાક ધમકી આપી સમગ્ર પ્રકરણને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નેત્રંગ ફોરેસ્ટ ખેડૂતો પાસે છ હજાર ગેરકાયદેસરની ઉઘરાણી કર્યાનું બહાર આવ્યું છે, તેવામાં ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યું છે. ખેડૂતોએ ગાંધીનગર સુધી ફોરેસ્ટની ફરિયાદ કરી છે. એટલે કે Bharuch વન વિભાગના અધિકારી પોતાની માનીતી મહિલા રાઉન્ડ ફોરેસ્ટને બચાવવા માટે પૂરી તાકાત લગાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. તેવા સંજોગોમાં ગરીબ આદિવાસી ખેડૂતોને ન્યાય આપવાના માટે કયા આદિવાસી નેતામાં નેતાઓ ખુલ્લામાં આવીને આ અંગે તપાસના આદેશો માંગશે તેવી સવાલ ઊભા થયા છે.